ટેકાપોલો એમ.જી. છણી દ્વારા નવી વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસનું અનાવરણ. ટેકાપોલો એમ.જી. છણી ખાતે ગૌરવપૂર્ણ સમારોહમાં કંપનીએ તેમની નવી ઇલેક્ટ્રિક વાહન વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસનું અનાવરણ કર્યું. આ પ્રસંગે ઉપસ્થિત સૌને સંબોધતા કંપનીના પ્રતિનિધિએ જણાવ્યું કે આ વાહન માત્ર એક વાહન નથી, પરંતુ ઇલેક્ટ્રિક ગતિશીલતામાં એક બોલ્ડ નિવેદન છે, જે લક્ઝરી, બુદ્ધિ અને પ્રદર્શનનું સંપૂર્ણ મિશ્રણ પૂરું પાડે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વિન્ડસર ઇવી પ્રોફેસર બિઝનેસ ક્લાસમાં મુસાફરીના અનુભવને નવી વ્યાખ્યા આપશે, જે દરેક સફરને વૈભવી બનાવશે. તેમણે એમ પણ ઉલ્લેખ કર્યો કે વિન્ડસર એમજીની સૌથી પ્રિય પ્રોડક્ટ છે અને લોન્ચ થયાના માત્ર છ મહિનામાં વીસ હજાર યુનિટના વેચાણનો આંકડો પાર કરનારી એકમાત્ર પ્રોડક્ટ છે. નવા વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસમાં કેટલાક આકર્ષક અપડેટ્સ પણ આપવામાં આવ્યા છે, જેમાં ડ્યુઅલ ટોન ઇન્ટેરિયર્સ સાથે બે નવા રંગોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સલામતી વધારવા માટે એડીએએસ લેવલ બે સુધી સુવિધા આપવામાં આવી છે. સૌથી નોંધપાત્ર અપડેટ એ છે કે હવે આ વાહન બાવન પોઈન્ટ નવ કેડબલ્યુએચ બેટરી પેક સાથે આવે છે, જે એક જ ચાર્જમાં ચારસો પચાસ કિલોમીટર સુધીની રેન્જ પ્રદાન કરે છે. અંતમાં પ્રતિનિધિએ ઉપસ્થિત સૌને આ નવા વાહન અને તેની અદ્યતન પ્રીમિયમ સુવિધાઓનું અન્વેષણ કરવા આમંત્રણ આપ્યું અને તેમના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો.
આજે એમજી મોટર્સ ખાતે વિન્ડસર પ્રો ગાડીનું અવલોક ઇનોગ્રેશન કરવાનો અવસર મળ્યો. ઇલેક્ટ્રિક જે નવું ઈંધણ તરીકે ભારત સરકારની જે કલ્પના છે, એ કલ્પનાને આજે નવો સ્વરૂપ અને કહી શકાય કે ખૂબ અદ્યતન સ્વરૂપ મળ્યો હોય એવું આ વિન્ડસર પ્રો મોડલ આજે વડોદરા ખાતે લોન્ચ કર્યું. ઇલેક્ટ્રિક વાહનો જે પ્રમાણે વધી રહ્યા છે, એમાં જે પ્રમાણે ફીચર આવી રહ્યા છે અને જે પ્રમાણે એમાં રેન્જ વધી રહી છે, એમાં જેમાં કિલોમીટર આપણે વધારે ચલાવી શકીએ એવું આજે જોવા મળ્યું, એનાથી ચોક્કસપણે ભારત સરકારે જે સંકલ્પ લીધો છે કે આવનાર દિવસોમાં ઇલેક્ટ્રિક વાહનોનું જે પ્રમાણે વ્યાપ વધવાનો છે, એની આ શરૂઆત છે. આ વ્યાપ વધારવા માટે એમજી મોટર્સ, યોગેશભાઈ પાટીલ અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું અને મને અહીંયા બોલાવીને આ નવી ગાડીનું ઇનોગ્રેશન કર્યું એના બદલ યોગેશ પાટીલ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
કાર છે આ ઇલેક્ટ્રિક. એકચ્યુઅલી આ ફર્સ્ટ જે લોન્ચ કરી હતી એમજી મોટર્સે એ હતી પહેલાં વિન્ડસર અને હવે આ વિન્ડસર પ્રો છે, જેમાં અ, ઘણા ફીચર્સ પ્લસ બેટરીની રેન્જ અપગ્રેડ કરવામાં આવી છે.
કેવા ફીચર્સ છે?
ફીચર્સમાં તમને એક તો એમાં તમને ઇન્ટિરિયર ડ્યુલ ટોન મળશે. નંબર ટુ, તમારે એની રેન્જ જે અ, જે નોર્મલ વિન્ડસર છે એની જે રેન્જ હતી એ થ્રી ફોર્ટી ફાઈવ હતી, રાઈટ? હવે આ જે નવું છે આમાં ફોર ફોર્ટી ફાઈવની રેન્જ કસ્ટમર.
બેટરી કેટલો સમય ચાલે છે?
બેટરી આ તમારે યુઝેસ થશે four point four hundred forty five જે છે એ રેન્જ કંપની ક્લેમ કરે છે.
એપ્રોક્સ આની રેન્જ કેટલી હશે જેથી ગ્રાહકોને?
એટલે આ જે રેન્જ છે એ કમ્પ્લીટલી એમજી મોટરે પ્રેક્ટિકલી જે યુઝ થતો હોય એ રીતના આ રેન્જ આપેલી છે બેટરી બેકઅપમાં.
આપનું નામ?
યસ, મારું નામ યોગેશ પાટીલ.